કરે છે.
આપનું નામ જ્યારે રાજકોટ બેઠક ઉપર જાહેર થયું ત્યારથી કોંગ્રેસને એક મુદ્દો મળી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીએ આયાતી ઉમેદવારને લીધા છે. શક્તિસિંહ હાલમાં જ નિવેદન આપ્યું કે અમરેલીથી જો આ મોટું માથું લડ્યું હોત તો માથું વધારી નાખત. આપ આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
એને બીજા કોકે કીધું હોત તો વળી હું થોડું કંઈક કાંઈક એમાં બોલવાની કોશિશ કરત, પણ એ સ્વયં કચ્છ સુધી લડવા ગયેલા છે. હવે એ પાર્ટીના પ્રમુખ છે, તો એણે પોતાનો દાખલો આપી અને મારા વિશે કોમેન્ટ કરવી જોઈએ. હવે એ પોતે જ બહાર લડવા જતા હોય. અને બીજું કે કોંગ્રેસ ભાજપ એવું છોડીએ, બધી રાજકીય પાર્ટીના લોકો પોતાના પક્ષના આગેવાનોને જુદી જુદી સીટો ઉપરથી લડાવતા હોય છે. એ દરેક પાર્ટીની પોતાની સ્ટ્રેટેજી હોય છે, હું તો એવું માનું છું. અને એટલા માટે આપણે આ વિષયને કોંગ્રેસ પાર્ટી પાસે ખરેખર મુદ્દાઓ જ નથી, એટલે આવા ક્ષુલ્લક મુદ્દાઓની ચર્ચા કરે છે.